હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5, સ્વાધ્યાય પોથી ભાગ 2, વિષય ગણિત, એકમ 5, તે સરખું દેખાય છે, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. એમાં પ્રશ્ન 1 છે, નીચે આપેલ ચિત્ર પર એ તૂટક રેખા દોરો, જેથી તૂટક રેખા પણ દર્પણ પર દર્પણ મૂકવાથી ચિત્ર આખું દેખાશે. તો જો, અહીં અમે આ તૂટક રેખા દોરેલી છે. હવે પ્રશ્ન 2, નીચેના અંકો અને મૂળાક્ષરોમાંથી બે સરખા ભાગમાં વિભાજિત થતા અંકો અને મૂળાક્ષરો પર તૂટક રેખા દોરવાની છે. હવે પ્રશ્ન 3, નીચે આપેલ ચિત્રમાં દોરેલી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બને તો ખરાની નિશાની અને ના બને તો ખોટાની નિશાની કરવાની છે. હવે પ્રશ્ન 3, નીચે આપેલા ચિત્રો આકારો પૈકી કયા ચિત્રો આકારોને અથવા અડધા ભાગમાં ફેરવતા અને એ જ રહે તેની નીચેના બોક્સમાં ખરાની નિશાની કરવાની છે. પ્રશ્ન 5, માગ્યા મુજબ જવાબ આપો. હવે પ્રશ્ન 7, નીચે આપેલ દર્પણ આકૃતિ પૂર્ણ કરો. હવે પ્રશ્ન 8, તમારા મિત્રની મદદથી અંગ્રેજી મૂળાક્ષર લખો, જેને અડધા આટામાં ફેરવતા એ જ મૂળાક્ષર વંચાય.
હવે અહીં દીવાસળીની મદદથી પ્રવૃત્તિ કરવાની છે. 2 અને 3 અંકની સંખ્યાઓ બનાવવાની છે, તે બાળકોએ તમારે બનાવવાની છે. તો મિત્રો, અહીં આ એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.